ઓમ શ્રી પરમાત્મને નમઃ. આજના શ્લોકમાં ભગવાન અંતકાળના ચિંતન અનુસાર ગતિ બતાવે છે. આજનો શ્લોક છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય આઠમો, એનો શ્લોક છે દસમો. શ્રી ભગવાનુવાચ પ્રયાણકાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગબલેન ચૈવ ભ્રુવોર્મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક સતમ પરમ પુરુષમુપૈતિ દિવ્યમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ: સહ એટલે તે, ભક્ત્યા યુક્ત ભક્તિયુક્ત માણસ, પ્રયાણકાલે અંત સમયે, અચલેન નિશ્ચળ, મનસા મનથી, ચ અને, યોગ બલેન યોગ બળથી, ભ્રુવોહો બે ભ્રમરોની, મધ્યે મધ્યમાં, પ્રાણમ પ્રાણોને, સમ્યક એટલે સારી રીતે, આવેશ્ય પ્રવિષ્ટ કરીને, સ્મરન એટલે સ્મરતો સ્મરતો, પરમ પરમ, એવ એટલે જ, ઉપૈતિ એટલે પ્રાપ્ત થાય છે. ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે પુરુષ મરણકાળે એકાગ્ર મન વડે દિવ્ય પુરુષનું સ્મરણ કરે છે, ભક્તિથી યુક્ત છે, તે પુરુષ બે ભ્રુકુટીની વચ્ચે પ્રાણને સ્થાપિત કરીને સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, સૂક્ષ્મતમ, બધાના પાલનહાર, અચિંત્યરૂપ, સૂર્ય જેવા તેજસ્વી, અજ્ઞાનરૂપી અંધકારથી પર એવા સ્વરૂપનું ચિંતન કરે છે, તે દિવ્ય પરમ પુરુષને પામે છે. રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનમાં કહે છે કે ભક્તિનું નામ અહીં પ્રીતિ છે, કેમ કે તત્વમાં પ્રીતિ હોવાથી જ મન અચલ થાય છે. એ ભક્તિ અથવા પ્રીતિ સ્વયં થાય છે, મન બુદ્ધિ વગેરેથી નહીં. અંતકાળમાં કવિ, પુરાણ, અનુશાસિતા વગેરે વિશેષણોથી કહેલા સગુણ નિરાકાર પરમાત્મામાં ભક્તિયુક્ત મનુષ્યનું મન સ્થિર થઈ જવું, એને અહીં મનનું અચલ થવું કહે છે. પ્રાણાયામ દ્વારા પ્રાણોને રોકવાનો જે અભ્યાસ થયો છે તેનું નામ યોગબળ છે અને એના દ્વારા જ બંને ભ્રુકુટીઓની મધ્યમાં સ્થિત જે દ્વિદળ ચક્ર છે તેમાં સ્થિત સુષુમ્ના નાડીમાં પ્રાણોનો સારી રીતે પ્રવેશ કરીને તે શરીર છોડીને દસમા દ્વારે થઈને દિવ્ય પરમ પુરુષને પ્રાપ્ત થઈ જાય છે.
આ પ્રકરણમાં સગુણ નિરાકાર પરમાત્માની ઉપાસનાનું વર્ણન છે. આ ઉપાસનામાં અભ્યાસની આવશ્યકતા છે. પ્રાણાયામપૂર્વક મનને એ પરમાત્મામાં પરોવવાનું નામ અભ્યાસ છે. આ અભ્યાસ અણિમા, મહિમા વગેરે સિદ્ધિઓ પ્રાપ્ત કરવાને માટે નથી, પરંતુ ફક્ત પરમાત્માને પ્રાપ્ત કરવા માટે છે. ભગવાનનું કહેવાનું અહીંયા અર્થ એ છે કે એવો અભ્યાસ કરવાનો કે પ્રાણ અને મન ઉપર કાબુ મેળવી શકાય, કે જ્યારે આપણે ઈચ્છીએ ત્યારે પ્રાણોને રોકી શકીએ અને મનને જ્યાં ઈચ્છીએ ત્યારે અને ત્યાં જઈ શકીએ, ત્યાં મનને જોડી શકીએ. આવો અધિકાર પ્રાપ્ત કરી લેવો જોઈએ. તે જ અંતકાળે પ્રાણોને સુષુમ્ના નાડીમાં પ્રવિષ્ટ કરાવી શકે છે. જ્યારે અભ્યાસ કાળમાં મનને સંસારથી હટાવીને પરમાત્મામાં જોડવામાં આપણે કઠિનતાનો અને અસમર્થતાનો અનુભવ કરીએ છીએ, ત્યારે અંતકાળ જેવા કઠિન સમયમાં મનને ભગવાનમાં જોડવું એ આપણા માટે ઘણું મુશ્કેલ કામ થઈ પડે છે. તેથી ભગવાન કહે છે કે જેની પાસે પહેલેથી યોગ બળ છે તે જ અંત સમયે મનને પરમાત્મામાં જોડી શકે છે. જો આપણે પણ આમ કરવામાં સમર્થ થઈશું તો જ આપણે પરમ પુરુષને પામી શકીશું. ભગવાનનું કહેવાનું આ જ છે અને અર્જુનના માધ્યમથી આપણને આ જ સંદેશો મળે છે કે તું પરમ પુરુષને પ્રાપ્ત કર, અભ્યાસ કર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.